પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં વીજળી સમસ્યાએ લોકોની મુશ્કેલી વધારી છે. પીપરાળા સહિતના અનેક ગામોમાં છેલ્લા છત્રીસ કલાકથી વીજ પુરવઠો બંધ રહેતા લોકો ગરમીમાં તડપી રહ્યા છે. પવનના કારણે વીજપોલ નમી જતા UGVCL દ્વારા વીજ પુરવઠો બંધ કરાયો હતો, પરંતુ છત્રીસ કલાક બાદ પણ યોગ્ય કામગીરી નહીં થતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે યુજીવીસીએલના કર્મચારીઓને ફોન કરીએ તો તેઓ ફોન ઉપાડતા નથી અને ઓફિસ જવાથી પણ કોઈ જવાબ આપતું નથી. સાથે વીજળી વગર શાળાઓ, ઘરગથ્થુ કામકાજ અને પશુપાલન જેવા દૈનિક જીવનના કાર્ય પર અસર પડી છે. ગ્રામજનોએ તાત્કાલિક વીજ પુરવઠો પુનઃ શરૂ કરવા તેમજ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
પીપરાળામાં અવારનવાર લાઇટનો પ્રશ્ન રહેશે અને આજે છત્રીસ કલાકથી પીપરાળા ગામમાં વીજ કાપ છે. વીજ કેવી રીતે લાઇટ જાય છે એની કોઈ ખબર નથી. અને જીબીના હેલ્પર સાંતલપુર તાલુકામાં માત્ર ત્રણ જ જણા છે. આપણે હેલ્પરને ફોન કરીએ તો હેલ્પર ફોન ન ઉઠાવે, આપણે સાંતલપુર જવું પડે. અવારનવાર આવા લાઇટના ધાંધિયા થતાં પીપરાળા ગામમાં લાઇટની મોટી તકલીફ પડે છે.